શબ્દ એ જ બ્રહ્મ છે એમ આપણા સંતો, ભક્તો અને શાસ્ત્રકારો કહે છે. વાણી એ સર્જનહારે માનવીને આપેલી અમૂલ્ય બક્ષિસ છે. વાણીમાં અસાધારણ શક્તિ છે. વાણી એ માનવીનું ઓળખપત્ર છે. વાણી એ માનવીની સંસ્કૃતિ, સંસ્કાર અને ખાનદાનીનું માપદંડ છે. સંત ભર્તુહરિએ સંસ્કારી, પ્રેમાળ અને મધુર વાણીને આભૂષણ ગણાવ્યું છે. વાણીને માતા સરસ્વતીની પણ ઉપમા આપવામાં આવી છે. જગતના કલ્યાણ માટે ભજન, સત્સંગ, આધ્યાત્મિક જ્ઞાન માટે જે વાણી બોલાય છે તેવી વાણીને શાસ્ત્રમાં અમૃત વાણી કહેવામાં આવે છે. જગતના સર્જનહારે માનવીને સાત સ્વરૂપરૂપી વાણીની ભેટ આપી છે. તેથી માનવી અનેક પ્રકારની ભાષા બોલી શકે છે, જ્યારે અન્ય જીવોને ફક્ત એક જ સ્વરમાં વાણી આપી છે. તેથી તેઓ ફક્ત પોતાના કુળના હોય એની જ ભાષા સમજી શકે છે. મહાભારતના શાંતિ પર્વમાં વાણીની ચાર વિશેષતા બતાવવામાં આવી છે, જેમ કે વ્યર્થ બોલવા કરતાં મૌન ધારણ કરવાથી લાભ થાય છે, ઉર્જાની બચત થાય છે. સત્ય અને મધુર ભાષામાં વાણી વાપરવી જોઈએ. ધર્મયુક્ત એટલે કે સૌનું ભલું થાય તેવી વાણી બોલવી જોઈએ. સંત કબીર સાહેબ કહે છે, બોલી તો અનમોલ હે, જો કોઈ જાને બોલ, યે તરાજુ તોલી કે તબ મુખ બહાર ખોલ. વાણી અમૂલ્ય છે, તેથી બોલતા પહેલા સાવચેતી રાખવી જોઈએ. તોળી તોડીને બોલવું જોઈએ, કારણ કે બોલેલા શબ્દો પાછા વાળી શકાતા નથી. સંત કબીર સાહેબ કહે છે, મધુર વચન હે ઔષધિ, કટુક વચન હે તીર, શ્રાવણ દ્વાર સે સંચરે, સાલે સકલ શરીર. મીઠા અને મધુર વચનો સાંભળવાથી માનવીને શાંતિની અનુભૂતિ થાય છે, પ્રસન્નતા મળે છે. જ્યારે કડવા વેણ બોલનારની વાણી ઝેર જેવી લાગે છે અને માનવીનું મન અશાંત અને ક્રોધિત થાય છે. કાગડો અને કોયલ બંને પક્ષી જ છે, પણ સૌને કોયલની વાણી સાંભળવી ગમે છે. કાગડાની કર્કશ વાણી સાંભળવી ગમતી નથી. પણ વર્ષા ઋતુમાં જ્યારે કોયલના ટહુકાથી વાતાવરણ પણ ખીલી ઉઠે છે, ત્યારે વાતાવરણ પણ સંગીતમય બની જાય છે. સર્જનહારનો પણ સ્વભાવ છે પ્રેમ કરવાનો અને ભાષા છે મૌન. બીજાની નિંદા કરવાથી, નિર્દોષ અને સજ્જન માનવીની મજાક કરવાથી, કોઈની ખોટી ખુશામત કરવાથી આપણને નુકસાન થાય છે. એટલે જ આપણા સૌ સંતો ભક્તો અને શાસ્ત્રકારો કહે છે, નિંદા સમાન કોઈ પાપ નથી. બીજાની નિંદા કરવાથી આપણા ઘરમાંથી માતા લક્ષ્મી વિદાય લઈ લેશે. બીજાના કપડાનો મેલ આપણા કપડામાં લાવવો એનું નામ નિંદા. કોઈની નિંદા કરવી અને સાંભળવી એ પાપ છે. નિંદા કરવાથી વાણીનો દુરુપયોગ થાય છે. વાણી એટલે માતા સરસ્વતી. એટલે જે ઘરમાં માતા સરસ્વતીનું અપમાન થાય એ ઘરમાં માતા લક્ષ્મી રહેતા નથી. કારણ માતા લક્ષ્મી અને માતા સરસ્વતી બંને બહેનો છે. વેદના જ્ઞાતા અને શિવ ભક્ત રાવણે ભગવાન રામની નિંદા કરી એટલે પોતાના કુળ સહિત સોનાની લંકાનો નાશ થયો. હસ્તિનાપુરના રાજા દુર્યોધને અને રાજા શિશુપાલે ભગવાન કૃષ્ણની નિંદા કરી તો મહાન સામ્રાજ્યોનું પતન થયું. એટલે કોઈની નિંદા કરવાથી ઘરમાંથી માતા લક્ષ્મી ચાલ્યા જાય છે. કદાચ અનાયાસે ભૂલથી પણ કોઈની નિંદા થઈ જાય તો રાત્રે સૂતા પહેલા પરમાત્માનું સ્મરણ કરી જેની નિંદા કરી છે એની મનથી માફી માગી લેવી. કોઈની સ્તુતિ ના કરી શકીએ તો વાંધો નહીં, પણ કોઈની નિંદા કદાપી ના કરવી. આપણને પ્રશ્ન થાય કે આપણી આજુબાજુ અનેક એવા માણસો છે કે જેઓ કોઈની નિંદા કરે છે, પાપ કરે છે, છતાં એમના ઘરમાં લક્ષ્મી છે. પરંતુ એ જે લક્ષ્મી છે એ તો અલક્ષ્મી છે. એ પાપની અલક્ષ્મી હોય છે. એ અલક્ષ્મી એમને નિરાતે ઊંઘ પણ લેવા દેતી નથી. એ અલક્ષ્મી એમને દુઃખ અને પીડા આપે છે. માટે પરમાત્માએ આપેલી વાણીનો સદુપયોગ કરીએ અને કાનથી પરમાત્માની વાતો સાંભળીએ તો માતા લક્ષ્મી પ્રસન્ન થઈને આપણા ઘરમાં વાસ કરે છે.